યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું વૈશાખ માસ મહાત્મય. વૈશાખ માસ મહાત્મયના અત્યાર સુધી આપણે 5 ભાગ સાંભળ્યા. આજે આપણે છઠ્ઠો ભાગ સાંભળીશું. હરિ ઓમ. એક દિવસ નારદજી ધર્મરાજા પાસે જઈને કહે છે, હે ધર્મરાજ, તમારા આ નરકમાં હવે પહેલા જેવો શોર બકોર સંભળાતો નથી. પહેલા જેવા પાપ કર્મનો હિસાબ પણ લખાતો નથી. અને ચિત્રગુપ્ત તો એવા મૌન ભાવે બેઠા છે જેમ કોઈ મુનિ બેઠા હોય. મહારાજ, આનું કારણ તો જણાવો. મહાત્મા નારદના આ પ્રમાણે કહેવાથી રાજા યમ દીનતાપૂર્વક કહે છે, હે નારદ, આ સમયે પૃથ્વી પર જે રાજા રાજ કરે છે તે પુરાણ પુરુષોત્તમ ભગવાન વિષ્ણુનો મહાન ભક્ત છે. તેના ભયથી કોઈ પણ મનુષ્ય વૈશાખ માસનું ઉલ્લંઘન કરતો નથી. તે પુણ્ય કર્મના પ્રભાવથી બધા ભગવાન વિષ્ણુના પરમધામમાં ચાલ્યા જાય છે. હે મુનિ શ્રેષ્ઠ, તે રાજાએ અત્યારે મારા લોકનો માર્ગ અદૃશ્ય જેવો કરી દીધો છે. સ્વર્ગ અને નરક બંનેને સૂના કરી નાખ્યા છે. તેથી બ્રહ્માજીની પાસે જઈને આ બધા સમાચાર તેમને કહ્યા પછી હું સ્વસ્થ થઈશ. આવો નિશ્ચય કરીને યમરાજ બ્રહ્માજીના લોકમાં ગયા અને ત્યાં બેઠેલા બ્રહ્માજીના દર્શન કર્યા, જેમનો આશ્રય ધ્રુવ છે, જે આ જગતના બીજ તથા બધા લોકોના પિતામહ છે અને સમસ્ત લોકપાલ, દિક્પાલ તથા દેવતા જેમની ઉપાસના કરે છે.
બ્રહ્માજીએ યમરાજને જોયા અને યમરાજ બ્રહ્માજીની આગળ પૃથ્વી પર પડી ગયા. પછી યમરાજે કહ્યું, હે કમલાસન, કામમાં લગાવેલા મનુષ્ય જો સ્વામીની આજ્ઞાનું બરાબર પાલન ન કરે અને તેના પૈસે તાકડધીન્ના કરે છે તે લાકડામાં થતા કીડા જેવો છે. જે બુદ્ધિમાન મનુષ્ય લોભવશ સ્વામીના ધનનો ઉપભોગ કરે છે તે 300 વર્ષો સુધી તિર્યક યોનિરૂપી નરકમાં જાય છે. જે કાર્યમાં નિયુક્ત થયેલો પુરુષ કાર્ય કરવામાં સમર્થ હોવા છતાં પણ પોતાના ઘરમાં બેસી રહે છે તે બિલાડો થાય છે. હે દેવ, હું આપની આજ્ઞાથી ધર્મપૂર્વક પ્રજાનું શાસન કરી રહ્યો છું. હું આજ સુધી મુનિઓ અને ધર્મશાસ્ત્રોના જણાવ્યા અનુસાર પુણ્યાત્માને પુણ્યફળ અને પાપાત્માને પાપના ફળ આપતો હતો, પરંતુ હવે આપની આજ્ઞાનું પાલન કરવામાં અસમર્થ છું. રાજા કીર્તિમાનના રાજ્યમાં બધા વૈશાખ માસના પુણ્ય કર્મોનું અનુષ્ઠાન કરીને પિતૃઓ અને પિતામહોની સાથે વૈકુંઠ ધામમાં ચાલ્યા જાય છે. તેમના મૃત્યુ પામેલા પિતૃઓ અને માતામહો વગેરે પણ વિષ્ણુ લોકમાં ચાલ્યા જાય છે. એટલું જ નહીં, પત્નીના પિતા, સસરા વગેરે પણ મારા લેખને મિટાવીને વિષ્ણુ લોકમાં ચાલ્યા જાય છે. હે દેવ, મોટા મોટા યજ્ઞો દ્વારા પણ મનુષ્યને તેવી ગતિ મળતી નથી જેવી વૈશાખ માસમાં મળી રહી છે. તમામ તીર્થો વડે દાન વગેરેથી, તપસ્યાઓથી, વ્રતોથી અથવા સંપૂર્ણ ધર્મોથી યુક્ત મનુષ્ય પણ તે ગતિને પામતો નથી જે વૈશાખ ધર્મને પાળતા મનુષ્યને મળી રહી છે. વૈશાખમાં પ્રાતઃકાળ સ્નાન કરીને દેવપૂજન, માસ મહાત્મ્યની કથાનું શ્રવણ તથા ભગવાન વિષ્ણુને પ્રિય લાગનારા તે અનુસારના ધર્મોનું પાલન કરનાર મનુષ્ય એકમાત્ર વિષ્ણુલોકના સ્વામી થાય છે અને જગતપતિ ભગવાન વિષ્ણુના લોકની તો મારી સમજ પ્રમાણે કોઈ સીમા જ નથી, કેમ કે બધી બાજુથી કોટી કોટી પ્રાણીઓના સમુદાય ત્યાં પહોંચી રહ્યો છે, છતાં તે ભરાતો નથી. આ સંસારમાં પવિત્ર અને અપવિત્ર બધા લોકો રાજાની આજ્ઞાથી વૈશાખ માસના ધર્મનું પાલન કરીને વિષ્ણુ લોકમાં જઈ રહ્યા છે. હે લોકનાથ, તેની પ્રેરણાથી સંસ્કારહીન મનુષ્ય પણ વૈશાખ સ્નાન માત્રથી વૈકુંઠ ધામ ચાલ્યા જાય છે. એવું લાગે છે કે આ વૈશાખ સ્નાન સમસ્ત સંસારને વિષ્ણુલોકમાં પહોંચાડી દેશે. જે પુત્ર ધર્મ, અર્થ, કામ અને મોક્ષને પ્રતિકૂળ ચાલતો હોય તે પૃથ્વી પર માતાના પેટે પેદા થયેલો રોગ છે. તે અધમ પુરુષ પોતાની માતાને ઘાત કરનાર કહેવાય છે. પરંતુ રાજા કીર્તિમાનની માતા અને તેની પત્નીનું પુણ્ય સંસારમાં પ્રસિદ્ધ છે. તેની માતા એકવાર વીર જનની છે અને તે રાજા અવશ્ય સંસારમાં બહુ મોટો વીર છે. જે રીતે રાજા કીર્તિમાન મારા લખેલા ભાવિને મિટાવવાનો ઉદ્ધત થયો છે, એવો પ્રયત્ન પુરાણોમાં બીજો કોઈ સાંભળવામાં આવ્યો નથી. ભગવાન વિષ્ણુની ભક્તિમાં તત્પર થયેલા રાજા કીર્તિમાન સિવાય બીજા આવા કોઈને હું જાણતો નથી, જે ઢંઢેરો પીટાવીને લોકોને એવી પ્રેરણા આપતો હોય અને મારા લોકના માર્ગને લુપ્ત કરવાની ચેષ્ટા કરતો હોય. તો અહીંયા વૈશાખ માસ મહાત્મયનો છઠ્ઠો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે સાતમો ભાગ સાંભળીશું. સાતમા ભાગમાં આપણે સાંભળીશું બ્રહ્માજીનું યમરાજને સમજાવવું અને ભગવાન વિષ્ણુએ તેમને વૈશાખ માસમાં ભાગ અપાવવો. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક વૈશાખ માસ મહાત્મય સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.